નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. આજે ખેડૂતોની દિલ્હી ચલો માર્ચના કારણે તમામ સરહદો સીલ કરી દેવામાં આવી છે. કેન્દ્રીય મંત્રીઓ અને ખેડૂત નેતાઓ વચ્ચે મોડી રાત સુધી બેઠક ચાલી હતી. આજે ખેડૂતોની દિલ્હી ચલો માર્ચના કારણે તમામ સરહદો સીલ કરી દેવામાં આવી છે. સરકારે આંદોલન પર અડગ રહેલા ખેડૂતોને મનાવવાના તમામ પ્રયાસો કર્યા હતા, પરંતુ 5 કલાકથી વધુ ચાલેલી બેઠક અનિર્ણિત રહી હતી. તે પછી ખેડૂત નેતાઓએ સર્વત્ર યુદ્ધની જાહેરાત કરી અને કહ્યું કે તેઓ દિલ્હી સુધી કૂચ કરશે. ગાઝીપુર, સિંધુ, શંભુ અને ટીકરી સહિતની તમામ સરહદોને કેન્ટોનમેન્ટમાં ફેરવી દેવામાં આવી છે. સાથે જ પોલીસે એ પણ સ્પષ્ટ કર્યું છે કે જો ખેડૂતોની આડમાં બદમાશો કાયદો અને વ્યવસ્થાને ખોરવવાનો પ્રયાસ કરશે તો તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. કેન્દ્ર સરકાર અને ખેડૂત સંગઠનો વચ્ચે વાટાઘાટો નિષ્ફળ થયા બાદ ટ્રેક્ટર શંભુ બોર્ડર ઉપર પહોંચવા લાગ્યા છે. ખેડૂતોનું કહેવું છે કે જ્યાં સુધી તેમની માંગણીઓ નહીં સંતોષાય ત્યાં સુધી તેઓ તેમની દિલ્હી ચલો માર્ચ ચાલુ રાખશે. આ વિરોધના કારણે સમગ્ર દિલ્હીમાં કલમ 144 પણ લાગુ કરવામાં આવી છે. કલમ 144 12મી ફેબ્રુઆરીથી 12મી માર્ચ સુધી અમલમાં રહેશે. પોલીસ કમિશનર સંજય અરોરા દ્વારા જારી કરાયેલા આદેશમાં કહેવામાં આવ્યું છે કે આ સમયગાળા દરમિયાન લોકોના એકઠા થવા, રેલી કાઢવા અને લોકોને લાવવા લઈ જવા માટે ઉપયોગમાં લેવાતી ટ્રેક્ટર ટ્રોલીઓ ઉપર પ્રતિબંધ રહેશે. ખેડૂત સંગઠનોના આજે દિલ્હી ચલો કૂચના એલાનને ધ્યાનમાં રાખીને હરિયાણા પોલીસે પંજાબ બોર્ડર ઉપર ત્રણ સ્તરની અભેદ્ય સુરક્ષા વ્યવસ્થા કરી છે. સૌથી આગળ બીએસએફના જવાનો હશે, તેમની પાછળ રેપિડ એક્શન ફોર્સમાં અને ત્રીજા લેયરમાં હરિયાણા પોલીસના સશસ્ત્ર જવાનો હશે.
Actually, we are preparing so that there is no law and order issue here and no law is broken. So that's why we have deployed the force, and we will ensure that no citizen is troubled or no problem happens at the Tikri border.
Sir, how much troops are here and what is the current situation in the
Presently at Tikri border, 11 companies are deployed, and we are also ensuring that the citizens are not troubled because of all this. So one lane is open, and rest depending upon the situation, we will take the next call on it.
Sir, farmers coming towards the Tikri border.
As of now, there is no march towards Tikri, but again I am saying that the situation is very dynamic and changing every minute. So we are continuously monitoring through various sources that how the situation develops, and after that only we will take further decisions.
Hindi नजर आ रही है, कितनी टीम्स को यहाँ डिप्लॉय किया गया और क्या कुछ यहाँ पर प्रेजेंट कंडीशंस है?
देखिए, यहाँ पर 11 कंपनी जो हैं उनको डिप्लॉय किया गया है और साथ ही हमारे एडमिनिस्ट्रेशन और पुलिस के ऑफिसर्स डिप्लॉयड हैं और अभी यहाँ पर संपूर्ण शांति है, सभी शांतिपूर्वक चल रहा है। लेकिन अगर कोई भी उपद्रव करता है, कोई भी हमारे नागरिकों को परेशान करता है, तो उनके विरुद्ध सख्त से सख्त कानूनी कार्रवाई की जाएगी।
सर, तक।